મહેસાણામાં GPCB અને મનપાની બેદરકારી સામે આવી છે. નદીમાં કેમિકલ છોડાતું હોવાની આશંકા છે. ખારી નદીના કોઝવે પરના દ્રશ્યો સામે આવ્યા છે. નદીનું પાણી કાળું ભમર થઈ ગયું છે. ખારી નદીના પાણીમાં દર ચોમાસામાં ફીણ થાય છે. વરસાદની આડમાં કેમિકલ છોડાતું હોવાની પણ આશંકા છે. ખારી નદીના કોઝવે પરના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં નદીનું પાણી છે કાળું થઈ ગયું છે અને ખારી નદીના પાણીમાં ફીણ પણ થાય છે. વરસાદની આડમાં કેમિકલ છોડાતું હોવાની આશંકા પણ સેવાઈ રહી છે.
હું આપને આજે કુલ્લુ મનાલી અને સિમલાના દ્રશ્યો જે છે મહેસાણામાં બતાવવા જઈ રહ્યો છું. આપ જોઈ શકો છો કે મહેસાણાના મધ્યમાંથી પસાર થતી આ ખારી નદી છે કે જ્યાં મનાલી અને કુલુમાં જે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે એ પ્રકારના દ્રશ્યો ખાસ મહેસાણામાં પણ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો ખાસ જોવા મળી રહ્યા છે તો એની પાછળ મહેરબાની હોય તો એ છે મહાનગરપાલિકાની અને પ્રદૂષણ વિભાગની. આ બંનેની મહેરબાનીના કારણે આ દ્રશ્યો અહીંયા ચોક્કસથી જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો ખારી નદી એટલે એક મહેસાણાની એક આગવી ઓળખ હતી અને જે એકમાત્ર નદી જે છે મહેસાણામાંથી જ પસાર થતી હતી, પરંતુ આ નદી જે છે એ કેમિકલ માફિયાઓનો ખાસ અહીંયા ભોગ બનતું હોય પ્રકારના દ્રશ્યો સ્પષ્ટપણે અહીંયા જોવા મળી રહ્યા છે. ખાસ વાત કરવામાં આવે તો આ ખારી નદી ની વાત કરવામાં તો ખારી નદીની અંદર જે કેમિકલ માફિયાઓ જે છે, કેમિકલ વેસ્ટ જે છે એનો એસઓપી પ્રમાણે એનો નિકાલ કરવાનો થતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ખારી નદીમાં આનો નિકાલ કરવામાં આવે છે અને જેના કારણે ખારી નદીનું પાણી જે છે પ્રદૂષિત થયું છે. આ ખારી નદીનું પાણી જે છે અહીંથી પસાર થઈને બાજુના કેટલાક જે કહી શકાય કે જે બાજુમાં જ બહુચરાજી તાલુકાના કેટલાક ગામો છે ત્યાં સુધી આ પાણી પહોંચતું હોય છે અને ત્યાં પહોંચ્યા બાદ એ જે છે જમીનની ફળદ્રુપતા ઉપર પણ અસર કરતું હોય છે. ત્યારે ખાસ ખેડૂતો પણ આનાથી મુશ્કેલીમાં મુકાયા છે અને વાત કરીએ તો કેમિકલના કારણે અનેક પ્રકારના રોગ થતા હોય છે. એક બાજુ જે છે ખારી નદીના કહી શકાય કે એના નિભાવ માટે લઈ જે સ્વચ્છતા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ હજુ અત્યાર સુધી વપરાઈ ચૂકી છે, પરંતુ એ ગ્રાન્ટ વાપરીને શું પરિણામ મળ્યું એવા સવાલો જે છે તંત્ર ઉપર પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે ખાસ ખેડૂતો તેમજ સ્થાનિકો જે છે આ નદીના આ ગંદા પાણી એટલે કે કેમિકલયુક્ત પાણીથી ચોક્કસથી જે છે ચિંતામાં મુકાય છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.
વિગતો મેળવીશું સંવાદદાતા મુકેશ જોશી પાસેથી. મુકેશ, વરસાદની આડમાં નદીમાં કેમિકલ છોડવામાં આવી રહ્યું છે, શું વિગતો છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો મહેસાણાની મધ્યમાંથી ખારી નદી જે છે પાસ થઈ રહી છે અને ખારી નદીમાં કહી શકાય કે જે એક મહેસાણાની ઓળખ સમાન ખારી નદી હતી, પરંતુ હાલમાં આ નદી પ્રદૂષિત થઈ ગઈ છે. ખાસ વાત કરવામાં આવે તો કેટલાક બેરોકટોક બાંધકામો થઈ ગયા છે અને ગટરના જોડાણો પણ આ ખારી નદીમાં અપાઈ ગયા છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ નદીના કિનારા ઉપર અનેક પ્રકારની જે કેમિકલ યુક્ત કંપનીઓ જે છે એ પણ આવેલી છે અને આ કંપનીઓ જે છે બેરોકટોક આ નદીમાં કેમિકલ યુક્ત પાણી નાખી રહી છે અને જેના કારણે હાલમાં નદીમાં પ્રદૂષિત પાણી જે છે વહી રહ્યું છે. ખાસ વાત કરીએ તો જે ખીણ જેવા જે કહી શકાય કે કુલ્લુ મનાલી અને શિમલા જેવા દ્રશ્યો હાલ ખારી નદીમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ GPCB ઉપર અને સાથે વાત કરીએ તો સમગ્ર દ્રશ્યો જે છે GPCB અને ખાસ જે મહાનગરપાલિકા છે એમના કહી શકાય એમની રહેમ નજર હેઠળ જ આ દ્રશ્યો સામે આવી શકે છે. અને જે સ્થાનિક લોકો જે છે, કટાક્ષમાં કહીએ તો નવાઈ નહીં કે મહેસાણા વાસીઓ તેમજ આજુબાજુના જે રહેતા લોકો છે એ કુલ્લુ મનાલી અને શિમલાનો આનંદ લઈ રહ્યા છે. જી.
જી મુકેશ, આભાર જાણકારી માટે.